નમસ્કાર. ટીમ ટીમ્બી 2026 જે બર્ડ રેસ સમગ્ર ગુજરાતમાં આયોજિત થઈ રહી છે, એના ભાગરૂપે સયાજી એવિયન, જે વડોદરાની અમારી ટીમનું નામ છે, એ ટીમને જે સબ ટીમોમાં એક ટીમ અમારી છે જે ટીમ્બી ખાતે અને આજવા ખાતે સર્વે કરી રહી છે, જેની અંતર્ગત અમે વેટલેન્ડ અને ફોરેસ્ટ લેન્ડના અને પેડીફિલ્ડ એરિયાના પક્ષીઓનું કાઉન્ટ કરી રહ્યા છે. અમારી હમણાં ચેકલિસ્ટ બની રહી છે. લગભગ 70 ઉપર પક્ષીઓની નોંધણી કરવામાં આવી છે, જેમાં બ્લેક નેક સ્ટોર્ક જેવું દુર્લભ ગણાતું પક્ષી પણ આજે અમારા રેકોર્ડમાં આવ્યું છે અને એ સિવાયના જલપ્લાવિત વિસ્તારના જુદા જુદા પક્ષીઓની પણ અમે ચેકલિસ્ટ ઈ બર્ડમાં એની એન્ટ્રી અમે કરી છે. અને આ ઇવેન્ટના ભાગ સ્વરૂપે વઢવાણા, જાવલા, મુવાલ, લુણા જેવા વિસ્તારોની અંદર અમારી જે બીજી ટીમો છે એ કામ કરી રહી છે. એક કાઉન્ટ અમારો સવારનો થશે અને એક કાઉન્ટ અમારો સાંજનો થશે. આ રીતે આ ચેકલિસ્ટ અમે સબમિટ કરીશું અને સમગ્ર ગુજરાત રાજ્યની અંદર આજના દિવસે જે બર્ડ રેસ થઈ રહી છે, એમાં આજના દિવસે અમે એવું માનીએ છીએ ત્યાર સુધી 350 ઉપર પક્ષીઓની અલગ અલગ જાતો નોંધવામાં આવશે એવો અંદાજો લગાવવામાં આવી રહ્યો છે. આભાર.